ચોમાસાની મોસમમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલી હાથમતી નદીનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પીપલોદી વિસ્તારમાં નદીએ જે મનમોહક દૃશ્યો સર્જ્યો છે તે અત્યંત આકર્ષક છે. ભારે વરસાદના કારણે નદી બંને કાંઠે છલકાઈ રહી છે અને લીલી હરિયાળી વચ્ચેથી વહેતા પાણીએ પીપલોદી પાસેના કોતરમાં એક સુંદર વોટરફોલનું સ્વરૂપ ધારણ કર્યું છે. પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓ માટે નવું આકર્ષણ હાથમતી નદીના કુદરતી સૌંદર્યનો ડ્રોન નજારો. આ કુદરતી સૌંદર્યનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. ડ્રોન દ્વારા લેવાયેલા આ આકાશી દ્રશ્યોમાં પીપલોદીના આ વોટરફોલની ભવ્યતા અને તેની આસપાસની પ્રકૃતિની સુંદરતા સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આ વિડીયોમાં હાથમતી નદીની પ્રાકૃતિક સુંદરતા અને તેની આસપાસના વિસ્તારની લીલીછમ હરિયાળીનો એક અનોખો અને વિહંગમ નજારો રજૂ થાય છે, જે દર્શકોને મંત્રમુગ્ધ કરી દે તેવો છે. આ દ્રશ્યોએ પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે એક નવું આકર્ષણ ઊભું કર્યું છે. ઉમંગ રાવલ, Divyang News, સાબરકાંઠા.